નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે છે અગત્યના સમાચાર. સુરત મનપાના શિક્ષણ સમિતિની શાળા પાલનપુર ગામ કવિશ્રી ઉશનસ શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. બાળ વૈજ્ઞાનિકોએ મોટી સંખ્યામાં પોતાની કૃતિ રજૂ કરી હતી. આ કૃતિમાં પંદરથી વધુ પ્રાઇવેટ શાળાઓ અને પચાસથી વધુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સરકારી શાળાઓએ ભાગ લીધો હતો. બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કૃતિ મૂકી અને એમના પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. છ જેટલા નિરીક્ષકોએ એક, બે, ત્રણ નંબર આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. રાંદેર ઝોનમાં મોટાભાગના પ્રાઇવેટ શાળાઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત છ સીઆરસીની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓએ પોતાની કૃતિ રજૂ કરી હતી જોવા મળ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
હું મૃણાલી પટેલ, કવિશ્રી ઉશનસ પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ ટીચર તરીકે કામ કરું છું અને ઇન્ચાર્જ પ્રિન્સિપાલ છું. અને અમારી શાળામાં ટોટલ સાડત્રીસ શાળાઓએ ભાગ લીધેલો છે ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમમાં અને ટોટલ બસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ અહીંયા પ્રોજેક્ટ મૂકેલો છે અને ખૂબ સરસ પ્રોજેક્ટ છે અને દરેક બાળકો ખૂબ જ એક્સાઇટમેન્ટ ધરાવે છે. અને સાથે સાથે મને એ પણ એમનામાં જોવા મળ્યું, હુનર જોવા મળ્યું કે તેઓ ભવિષ્યમાં એક બેસ્ટ સાયન્ટિસ્ટ બનશે, એવો તેમનો ખૂબ સરસ પ્રયત્ન જોવા મળેલો છે.